એટલું ચોક્કસ, સમય ફાળવી શકો ને તો જ મા બાપ થાવ.
હમ.
એક બહુ સુંદર જૂનું અંગ્રેજી પુસ્તક છે, એનું ગુજરાતી એ જમાનામાં થયેલું, મા બાપ થવું આકરું છે. એટલે જરાય સહેલું નથી. આ આ ટાઈમ પાસ એક્ટિવિટી નથી.
હા, એક્ઝેક્ટલી, અને આ કોઈ પેલું પેઢી વધારવા માટે માત્ર કરી દીધેલું કોઈ શારીરિક કામ નથી.
હા, આ ફૂલ ટાઈમ છે. તમે, કારણ કે તમારું એક સમયસરનો હોકારો બાળકના જીવનમાં એવો આત્મવિશ્વાસ ભરે અને તમારા બેધ્યાનપણામાં થઈ ગયેલી ઉપેક્ષા બાળકને જીવનભર ખટકે.
હમ.
આ એટલું બધું બારીક છે કે આને તમારે કેઝ્યુઅલી ના લેવું જોઈએ.
હમ.
એને એવું લાગે ને કે આપણે નહીં પહોંચી વળીએ તો રહેવા દેવું, કાં તો પરણવું જ રહેવા દેવું અને કાં તો બાળક લાવવું રહેવા દેવું. પણ અને પછી એક આવે ત્યારે એના પર જુલમ ન કરવો. એકને જ તમારે બધું કરાવી દેવું, એકને તમારે, કારણ કે તમે ડાન્સર ન થઈ શક્યા એટલે આણે ડાન્સ કરવાનો, કારણ કે તમને કરાટે ના આવડે એટલે આણે કરાટે શીખી જવાનું. આવી હાલત જો કરો, હું કેટલાક છોકરાઓને જોઉં છું સવારથી એની પેલી સુપર મોમ એને લઈને અહીંયા વોશિંગ પેલા શું ક્રિકેટના મેદાન પર પ્રેક્ટિસ કરવા લઈ જાય, ત્યાંથી લઈ જઈને ટેનિસમાં નાખે, ત્યાંથી સ્કેટિંગમાં રાખે, લઈ જઈને સ્વિમિંગ પુલમાં ભીંજાય, ત્યાંથી ઉપાડીને પાછો નિશાળમાં, અને ત્યાંથી થાકેલો પાછો આવ્યો, ઢગલો બંધ લેસન, ત્યાં પાછો આર્ટ એન્ડ ક્રાફ્ટવાળા એક ટીચર ઘેર આવી ગયા હોય, એ એને એક જ બાળકને બધું આવડે, એને સંગીત આવડી જાય. અને આ બધી એવી કલાઓ છે કે જે એક જણને માટે એક આખી જિંદગી ઓછી પડે.
હમ.
તમે એમ કહો છો કે અમે એને એક્સપોઝર આપીએ છીએ, પણ એક્સપોઝર થકવી નાખે છે. તમે સમય જ આપો ને, એક્સપોઝર ના આપતા. તમે તો શાંતિથી નક્કી કરો જોઈને એને રમતું કે તમારા બાળકને શેમાં રસ છે. હવે થોડુંક એક બાળક આમ ઠક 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 પછાડતું એટલે તમે એમ લય શોધીને એ રિધમિસ્ટ થશો, એને ડ્રમ ક્લાસમાં મૂકી દો. અરે ભાઈ, બધાના છોકરા લાકડી હાથમાં આપો આવી રીતે જ પછાડે, એમાં કઈ ડ્રમર ન થઈ જાય તારા છોકરા. એટલે મારે અમને બહુ બહુ આકરું પડે, પણ ભાઈ જેને હે કોઈ મનમાં ન લેવું, આ મારી અંગત માન્યતાઓ છે. હું તો એટલું તમને હાથ જોડીને કહું કે બને એટલો સમય આપજો છોકરાઓને.
ના, વાત સાચી છે તમારી.